હવે વાત કરીએ ગાંધીનગરમાં શેરબજારમાં પૈસા ગુમાવતા યુવકે પત્ની અને પુત્રની હત્યા કરીને પોતે પણ આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હોવાની ઘટના બની છે. કુડાસણ નેનો સિટી વિભાગ એકમાં રહેતા હરેશ વાઘેલા નામના યુવકે પહેલા પત્ની આશાની ગળું દબાવીને હત્યા કરી નાખી, તો દીકરા ધ્રુવને પણ તિજોરી સાથે માથું અથડાવી મારી નાખ્યો છે. બંનેની હત્યા કર્યા પછી પોતે પણ હાથની નસ કાપી નાખી. જો કે યુવક ઘરની બહાર આવી જતા પાડોશીઓએ હોસ્પિટલમાં દાખલ કર્યો હતો. યુવકે આપઘાતનો પ્રયાસ કરતા પહેલા જ સુસાઇડ not પણ લખી હતી, જેમાં શેરબજારમાં મોટું નુકસાન થયું હોવાનો ઉલ્લેખ કર્યો છે. જો કે ઘટનાને લઈને પોલીસે વધુ તપાસ આદરી છે.
વિસ્તારમાં રહેતા શ્રીરંગ નેનો સિટી વનમાં રહેતા હરેશ કનુભાઈ વાઘેલાએ પોતાના પત્ની અને પોતાના દીકરાનું મર્ડર કરી નાખેલું હતું, જેમાં પોતાના પત્ની આશાબેન તથા પોતાનો દીકરો ધ્રુવ ઉંમર વર્ષ ચારનું મર્ડર કરેલું હતું અને હત્યા કરી હતી. એ બાબતે ઇન્ફોસિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીએનએસ કલમ એકસો ત્રણ મુજબ ગુનો દાખલ થયેલો હતો. ગુનાનો મૂળ હેતુ છે હરેશભાઈ કનુભાઈ વાઘેલા પોતે બાર્બર શોપમાં બિઝનેસ કરતા હોય, બાર્બર શોપમાં હોય અને જે સુરેન્દ્રનગર મકાન લેવા માટે પૈસા ભેગા કરતા હોય, શેર બજારમાં તમામ પૈસા હારી જવાથી એમને આ મર્ડર કરેલું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલું હતું. આ મર્ડર દરમિયાન જે આશાબેન અને એમના દીકરા ધ્રુવનું માથામાં બોથડ પદાર્થ મારવાથી એમની હત્યા ઉપજાવેલી છે અને ત્યારબાદ તેમના પત્નીનું પણ ગળે ટૂંકો દઈને સ્ટ્રેંગ્યુલેશન કરીને હત્યા કર્યાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે. આ હરેશભાઈ પોતે પણ આ હત્યા બાદ સ્યુસાઇડ કરવાનો પ્રયત્ન કરેલો હતો અને હાથમાં નસ કાપેલી હતી. આ હરેશભાઈ હાલ જીવિત હાલતમાં છે અને પોતે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં હાલ સારવાર હેઠળ છે.